પાલનપુર શહેરના કોજી વિસ્તારમાં આજે સદગુરુ ટ્રસ્ટ દ્વારા પાણીની પરબ ખુલ્લી મૂકવામાં આવી. આ પાણીની પરબ ખુલ્લી મૂકવાના ઉદ્ઘાટન પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના પૂર્વ ઉમેદવાર એવા રેખાબેન ચૌધરી, રામજી મંદિરના મહંત રાઘવજી મહારાજ, બ્રહ્મ સમાજના આગેવાન રમેશભાઈ પંડ્યા, એસપીજી ગ્રુપના પ્રમુખ દેવાભાઈ સાળવી, ક્રાંતિભાઈ ચૌધરી, કમલેશભાઈ પંચાલ તથા ભારતીય જનતા પાર્ટીના આગેવાન એવા ભરતભાઈ પરમાર, સુરેશભાઈ મોડ, ચંદુકાકા, મહેશભાઈ પટેલ વગેરે પાલનપુરને સાથે મળી અને આ જાહેર નાગરિકો પણ હાજરી આપી હતી. તેથી સદગુરુ ટ્રસ્ટ દ્વારા આ પરબને આજે જાહેર જનતા માટે પાણી પીવા માટે ખુલ્લી મૂકવામાં આવી છે. વિશ્વાસ ટ્વેન્ટી ફોર ગુજરાતી, પાલનપુર.
આજે અહીંયા ગુરુકૃપા સેવા ટ્રસ્ટ જે અનેક સેવાકીય પ્રવૃત્તિ જોડે જોડાયેલું છે, એના પ્રમુખ શ્રી જસવંતશ્રી વાઘેલાજી અને કૌશલભાઈ જોશીજીના જે સેવાકીય પ્રવૃત્તિ જોડે જોડાયેલા છે. આજે એમણે દસમું વર્ષ છે કે પાણીની પરબનું આજે એમણે ઉનાળાની કારમી ગરમીમાં પણ અહીંયા ઉદ્ઘાટન કર્યું છે, જે લોકસેવાનું એક મોટું કામ છે અને આશા રાખું કે આવા એ સેવાકીય પ્રવૃત્તિઓ વધુમાં વધુ કરતા રહે.
પાલનપુરની પાલનપુરની અંદર ગુરુકૃપા સેવા ટ્રસ્ટનું નામ લગભગ દરેક સર્વ સામાન્ય જનતાના મોઢે છે, મુખે છે. અમે અમારી સેવાના અમારી યથાશક્તિ પ્રમાણે એન can પ્રકારે સેવાઓ કરતા રહીએ છીએ. તો આજે સતત દસમા વર્ષે પણ આજે અમે માનનીય આપણા લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને એની સાથે અમારા પથ્થરસડક રામજી મંદિરના મહંત રાઘવદાસ બાપુ સાથે અમારી ગુરુકૃપા સેવા ટ્રસ્ટના ટીમના સદસ્યો અને બધા સામાજિક અગ્રણીઓ બધા હાજર રહ્યા અને અમે આજે પરબનું ઉદ્ઘાટન ખુલ્લું મૂક્યું પાલનપુરની જનતા માટે. કૌશલભાઈ જોશી.